નમસ્કાર મિત્રો, દુનિયાનો સૌથી મોટો ધાર્મિક મેળો કુંભ મેળો. હજારો વર્ષોથી ચાલી આવતી પરંપરા, કરોડો શ્રદ્ધાળુઓનો ઉમટતો જનસાગર અને આધ્યાત્મ સાથે જોડાયેલી અદ્ભુત ઘટના. પણ શું તમે જાણો છો કે કુંભ મેળાની શરૂઆત કેવી રીતે થઈ, તેનું ઐતિહાસિક મહત્વ શું છે? તો ચાલો જાણીએ કુંભ મેળાની પરંપરા, તેનું ઐતિહાસિક અને સાંસ્કૃતિક મહત્વ. કુંભ મેળાનો ઉલ્લેખ પ્રાચીન હિન્દુ ગ્રંથોમાં જોવા મળે છે. શ્રદ્ધાનો અનુસાર કુંભ મેળાનું મૂળ સમુદ્ર મંથનની પૌરાણિક કથાઓ સાથે જોડાયેલું છે. દેવો અને દાનવોએ અમૃત મેળવવા માટે જે સાગર મંથન કર્યું હતું, એના મંથન દરમિયાન અમૃતથી ભરેલો એક કુંભ, એક ઘડો મળી આવ્યો. દેવતાઓ અને અસુરો વચ્ચે અમૃત માટે જે યુદ્ધ થયું ત્યારે અમૃતના ટીપા ચાર સ્થળોએ પડ્યા. એક હરિદ્વાર, પ્રયાગરાજ, નાસિક અને ઉજ્જૈન. માન્યતા છે કે અહીં અમૃત સ્નાન કરવાથી મોક્ષ પ્રાપ્ત થાય છે. ઇતિહાસમાં કુંભ મેળાઓની પ્રથમ નોંધ 7મી સદીમાં ભારતમાં આવેલા ચીની પ્રવાસી હુએન સાંગે કુંભ મેળાનું વર્ણન કર્યું છે. તે લખે છે કે રાજા હર્ષવર્ધન પ્રયાગમાં એક મહાસમાગમ દરમિયાન સોનાનું દાન કરે છે. એ સમયે અડધા લાખ લોકો એકત્રિત થાય છે. આ કુંભ મેળાની પ્રથમ લિખિત સાબિતી છે. મુઘલ શાસન દરમિયાન પણ કુંભનું મહત્વ ઘટ્યું નહીં. અકબરના નવરત્ન અબુલ ફઝલ લખે છે કે હરિદ્વારમાં દર 12 વર્ષે એક મહામેળો ભરાય છે. બ્રિટિશ યુગમાં પણ 1858માં લોર્ડ કેનિંગે હરિદ્વાર કુંભની મુલાકાત લીધી હતી. 19મી સદી દરમિયાન રેલવેના આગમન પછી 1903માં પ્રયાગરાજ કુંભ માટે પહેલી રેલવે લાઇન બનાવાઈ, જેથી યાત્રિકોની સંખ્યા વધવા લાગી. 1954માં 5 લાખની ભીડમાં અફરાતફરીના કારણે 500થી વધુ લોકોના જીવ ગયા હતા, જે કુંભના ઇતિહાસનું કાળું પાનું છે. 2013માં મહાકુંભમાં 12 કરોડથી વધુ યાત્રિકો આવ્યા, જે વિશ્વમાં સૌથી મોટી ભીડ તરીકે ગિનિસ વર્લ્ડ રેકોર્ડમાં નોંધ. 2017માં યુનેસ્કોએ કુંભ મેળાને માનવતાની અમૂર્ત સાંસ્કૃતિક ધરોહર તરીકે ઓળખ આપીને તેની વૈશ્વિક મહત્તા વધારી. આજે કુંભ માત્ર એક મેળો નથી, પરંતુ તે એક જીવંત પરંપરા છે, જ્યાં માનવતા અને ભક્તિ એક સાથે જોડાય છે. તો તમે કુંભ મેળા વિશે શું વિચારો છો? કોમેન્ટમાં જણાવો અને આવી જ રોચક માહિતી માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો.